વરસડા ગામે ફોટા પ્રતિષ્ઠાનું આયોજન. કાંકરેજ તાલુકાના વરસડા ગામે તારીખ 20/4/2025થી 22/4/2025 ત્રિદિવસીય ફોટા પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચેહર માતાજી તથા સોનગઢા ગોગા મહારાજ અને જહુ માતાજીના ફોટા પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે યજ્ઞ તથા રાસ ગરબા અને શોભાયાત્રા કરવામાં આવી હતી. આ પ્રસંગે આમંત્રિત રાજકીય આગેવાનો તથા મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વરસડા ગામની ધર્મપ્રેમી જનતા આ ફોટા પ્રતિષ્ઠામાં સહભાગી થઈ હતી. સાંજે રમેલનું પણ એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ રમેલમાં પણ સારી એવી જનમેદની જોવા મળી હતી. અહેવાલ જેડી ગજર, BANAS DRSHN NEWS channel, Banaskantha.